મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેની ઉપર નજર કરીશું. અત્યારના મહત્વપૂર્ણ સમાચાર, નારાજ ધારાસભ્ય Vallabh dharaviyaને મનાવવાના Congressના પ્રયાસ. Vallabh dharaviyaને મનાવવા માટે કોંગ્રેસ હાલ પ્રયાસ કરી રહી છે. Congressના પ્રભારી રાજીવ સાતવે કવાયત શરૂ કરી છે. Vallabh dharaviya રાજીનામું આપવાની અટકળો હતી, તે વચ્ચે પ્રભારી રાજીવ સાતવે કવાયત શરૂ કરી છે. જામનગરના પૂર્વ સાંસદ વિક્રમ માડમની પ્રભારી સાથે બેઠક. Vallabh dharaviya અંગે બંને નેતાઓ વચ્ચે વાતચીત થઈ અને હવે Vallabh dharaviyaને મનાવવા માટે કવાયત શરૂ કરવામાં આવી છે. Vallabh dharaviyaને શોધવા માટે Congressના નેતાઓ કામે લાગી ચૂક્યા છે. નારાજ Vallabh dharaviyaને શોધવા Congressના નેતાઓ કામે લાગ્યા છે. હાર્દિક પટેલને જામનગરથી લડાવવાની Congressની યોજનાથી અનેક નેતાઓ નારાજ થયા છે. તેમાંના એક Vallabh dharaviya હોય તેમ માનવામાં આવી રહ્યું છે. નારાજ ધારાસભ્ય Vallabh dharaviyaને મનાવવા માટે કોંગ્રેસ પ્રયાસ શરૂ કર્યા છે. સંવાદદાતા કિશન જોડાઈ ગયા છે. કિશન, નારાજ ધારાસભ્ય Vallabh dharaviya રાજીનામું આપી શકે છે તેવી અટકળો હતી અને સાથે જ હવે તેમને મનાવવાના પ્રયાસ કોંગ્રેસ દ્વારા, શું છે વધુ વિગત?
ચોક્કસથી જામનગર ગ્રામ્યના ધારાસભ્ય Vallabh dharaviya રાજીનામું આપે તેવી પ્રબળ શક્યતાઓ હતી. તેમને મનાવવા માટે થઈ અને પ્રભારી અને વિક્રમ માડમ છે તે હાલ કોંગ્રેસ પહોંચ્યા છે અને તેમને મળવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. જે રીતે બીજા ધારાસભ્ય છે કે જે જામનગર લોકસભામાંથી રાજીનામું આપતા હોય, અગાઉ હકુભા પણ રાજીનામું આપતા છે અને તેમે નારાજગી હતી તે દૂર કરવા માટે તેમને મંત્રી બનાવવામાં આવ્યા છે. ત્યારે ધારવિયાની છે તે નારાજગી દૂર કરવા માટે છે અને કોંગ્રેસ હાલ પ્રયત્ન કરી રહી છે અને વિક્રમ માડમ પ્રભારી સહિતના જે નેતાઓ છે તે ધારવિયાને મનાવી રહ્યા છે.
જી, આભાર સમગ્ર માહિતી બદલ કિશન. તો Congressના પ્રભારી રાજીવ સાતવે Vallabh dharaviyaને મનાવવા માટેની કવાયત શરૂ કરી છે.